Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર રેન્જના આઈ.જી.ગૌતમ પરમાર સાહેબની અધ્યક્ષતામાં સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ભવ્ય લોક દરબાર યોજાયો. સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં લોક દરબાર રાખવામાં આવ્યો હતો, જેમાં ભાવનગર રેન્જના આઈ.જી.ગૌતમ પરમાર સાહેબની અધ્યક્ષતામાં એક લોક દરબાર યોજાયો, જેમાં સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય તથા સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટાફ અને સાવરકુંડલાના નગરજનો તથા આગેવાનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં સાવરકુંડલાની જનતાએ સાવરકુંડલા ડિવિઝનના એએસપી વલય વૈદ્ય તથા ટાઉન પોલીસ સ્ટાફની કામગીરી બિરદાવવામાં આવી હતી અને આઈજી સાહેબ દ્વારા ઓનલાઈન એફઆઈઆરનું પણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી લાગતી પબ્લિકની વાત રજૂઆત સાંભળી તેમજ તમારી ફરિયાદો કેમ નોંધાવી અને સાયબર ક્રાઇમના ગુનાઓ કેમ પાછા ઓછા બને તે વિશેની માહિતી પણ આપવામાં આવી અને સાથે સાથે નવા કાયદાઓ અમલ કરવામાં આવ્યો છે. નવા કાયદાઓ અનુસાર ભારતીય ન્યાય સંહિતા સુરક્ષા અનુસાર 0 એફઆઈઆરની પણ જોગવાઈ રાખવામાં આવી છે અને દેશના કોઈ પણ ખૂણેથી તથા નજીકના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી શકાય છે.
Superintendent police, direct IPS. ખૂબ અપેક્ષા હોય, ખાતાની પણ અપેક્ષા હોય, લોકોની પણ અપેક્ષા હોય અને શ્રી વલય વૈદ્ય તમારી અને મારી અપેક્ષાઓ પર ખરા ઉતરી રહ્યા છે એવા તમારા ઉદ્ગારો સાંભળીને ખરેખર હું ધન્યવાદ એમને આપું છું. મોટે ભાગે પોલીસ સ્ટેશનનું પગથિયું ચડવું લોકો માટે અઘરું પડતું હોય છે અને ના છૂટકે વાત પોલીસ સુધી પહોંચતી હોય છે. જે તમે કહ્યું, તમારા સામાજિક સંબંધો અને સામાજિક જે તમારું ફેબ્રિક છે એમાં તમે એવી મહેનત કરો છો કે કોઈ એવો કેસ ના થઈ જાય અને સમાધાન રૂપે ફરિયાદીઓ હસતા હસતા નીકળે, એ બહુ બહુ સારો પ્રયાસ છે. લોક દરબારનો હેતુ પણ જે લોકો પોલીસ સ્ટેશને નથી આવતા એમને જ એમના ગામમાં જઈને પૂછવાનો છે કે તમને કોઈ તકલીફ તો નથી ને? બીટ જમાદાર, આઉટપોસ્ટ જમાદારો રેગ્યુલર આ કામ કરતા હોય છે. એ લોકો ગામની વિઝિટમાં જતા હોય છે, એમની વિઝિટ નોંધ પણ અમે વાંચીએ છીએ. બહુ પહેલાં એક અકરન્સ રિપોર્ટ પણ હોતો હતો કે જે આઉટપોસ્ટમાં રહેતો હતો, પણ હવે ટેકનોલોજીના વિકાસની સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા હવે ઓનલાઈન એફઆઈઆરનું પણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે ત્રણેક વર્ષથી. તમને બધાને આઈડિયા છે ને?
તમારી ફરિયાદો તમે ઓનલાઈન પણ મોકલી શકો છો. એ ઓનલાઈન આવેલી ફરિયાદોમાંથી કેટલી ફરિયાદોમાં કામ થયું, કેટલી ફરિયાદોમાં સમાધાન થઈ ગયું અથવા કેટલી ફરિયાદોમાં ગુના દાખલ થયા, એનું સતત મોનિટરિંગ ઉપલી ઓફિસ દ્વારા થતું હોય છે. એટલે ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આવવું હવે જરૂરી નથી રહ્યું. સાંભળ્યા પછી આ ખરેખર સાંજ પણ બહુ સારી લાગી રહી છે. 12એક વર્ષ પહેલાં હું અહીંયા એસપી હતો ત્યારે સાવરકુંડલા પોલીસ સ્ટેશનની વિઝિટ લેતો. લોક દરબારનો પહેલો આ પ્રસંગ છે મારા માટે. જૂની યાદો તો છે જ પોલીસ સ્ટેશન સાથે, પણ લોક દરબારમાં
ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સરની અધ્યક્ષતામાં આજે લોક દરબારનું આયોજન કરવામાં આવેલ છે. એમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા, પોતાનો કિંમતી સમય ફાળવીને, એ બદલ ખૂબ ખૂબ આભાર અને આપ સૌને હું આવકારું છું. સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં અને સાવરકુંડલા ડિવિઝનમાં આપણે અવારનવાર પ્રકારના દૂષણો, જેમ કે સાયબર ક્રાઇમ છે, વ્યાજ વટાવનો એક મુદ્દો છે, આવા અલગ અલગ જે દૂષણો સમાજમાં ફેલાય છે એના સંબંધમાં લોકોને ઉજાગર કરવા માટે તથા કોઈ એમાં ચંગુલમાં ફસાયેલું હોય તો એ તરત અમારો સંપર્ક કરે, જેથી એમાં નિરાકરણ આવી શકે, એ બદલ અવારનવાર આપણે આ રીતના પ્રોગ્રામ કરતા આવ્યા છે. આ સિવાય જે અસામાજિક તત્વોની ઝુંબેશ હતી એમાં પણ ઘણા જ સારા પગલાં સાવરકુંડલા ડિવિઝનમાં તથા અમરેલી જિલ્લામાં અલગ અલગ જે અસામાજિક તત્વો છે એ લોકો પર લેવામાં આવેલ હતા. ઘણા બધાના જે ગેરકાયદેસર દબાણો હતા એ પણ દૂર કરવામાં આવ્યા હતા. એક પ્રોએક્ટિવ પોલીસિંગ, જેમાં ઘણી વખત અરજદારે ખાલી પોસ્ટથી જ અરજી કરી હોય, પોતે કદાચ ના આવ્યો હોય, પરંતુ એને ગોતીને માણસ મોકલીને એને ઓફિસમાં લઈ આવી એમની રજૂઆતને સાંભળી અને જો એમને ગુનો દાખલ કરાવવો હોય તો ગુનો દાખલ કરીને, ઘણી વખત લોકો ગુનો દાખલ કરાવવામાં ડરતા હોય છે, તો એવા કેસમાં જે પોલીસથી બની શકે એટલું બધું જ અહીંયા સહકાર તમને ટાઉન પોલીસ સ્ટેશન ખાતે, રૂરલ પોલીસ સ્ટેશન ખાતે, બીજા કોઈપણ પોલીસ સ્ટેશન ખાતે તથા મારી કચેરી ખાતે અવારનવાર આ રીતનું પ્રોએક્ટિવ પોલીસિંગ અમે કરતા આવ્યા છે. અને આપ સૌને પણ એ જ અપીલ છે કે કોઈપણ જાતનો તમારી કોઈ મૂંઝવણ હોય, કોઈ રજૂઆત હોય તો ગમે ત્યારે તમે અમારી પાસે આવી શકો છો, જેથી કોઈ પણ જાતના તમારા આવા નાના મોટા પ્રશ્નો હોય.
અને તમામ સ્ટાફ, શહેરના આગેવાન, મારા પૂર્વ વક્તાએ તો વાત કરી દીધી છે બધી સારી, હવે તો કાંઈ એનું નથી કહેવાનું. પણ એક પોલીસનો સૂત્ર હતો કે પોલીસ અને પ્રજા બંને મિત્રો હોય છે. આ પોલીસ અને પ્રજા મિત્ર બનીને જો કામ કરતી હોય ને તો કોઈ દિવસ કાયદોનો વ્યવસ્થા એકદમ સરસ જ હોય છે, કથળી ગઈ છે એ વાત ક્યારેય આવતી ન હોય છે. પણ સાવરકુંડલાની અંદર હિન્દુ મુસ્લિમ સમાજના અનેક તહેવારો યોજાયા, તેની અંદર પોલીસની એટલી બધી સંતોષકારક કામગીરી હોય જેનો અમે ખૂબ ખૂબ પોલીસ ખાતાનો આભાર માનીએ છીએ અને પોલીસ ખાતાના જેટલા વખાણ કરીએ એવા આપણે પાસે શબ્દો નથી. પણ ગૌતમ સાહેબ, અમારા પૂર્વ વક્તાએ કીધું એમ કે જેની પ્રશંસા થાય એને બદલી થતી હોય છે, પણ જેની પ્રશંસા થાય એની બદલી નહીં, પણ તેને બઢતી આપજો અને એ પાછા અમારા જિલ્લામાં રહે એવી ગૌતમ સાહેબ શહેરીજનો વખતે તમારી પાસે અમે લાગણીના માંગણી વ્યક્ત કરી.
એએસપી સાહેબ, પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબ તથા તમામ ટાઉન એલસીબી, એસઓજી તેમજ શહેરીજનો તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, બહુ ટૂંકમાં કહું કે એક સમય એવો હતો આજથી 4-5 વર્ષ પહેલાં કે કોઈ ફરિયાદી હોય ને જો પોલીસ સ્ટેશનની સુધી આવવું હોય ને તો બીક લાગતી હતી.
સાવરકુંડલા ખાતે પધારેલ આઈજી સાહેબ શ્રી ગૌતમ પરમાર સાહેબનું સાવરકુંડલા શહેરમાં અમે સ્વાગત કરીએ છીએ. આમ તો પોલીસ તંત્ર સાથે સર અમારા સ્થાનિક લેવલે નાના મોટા પ્રશ્નો હોય તે લઈને આવતા હોય છે અને તેમનું નિરાકરણ થતું હોય છે. અમારે માર્કેટિંગ યાર્ડ, ખાદી કાર્યાલય એ બાજુ પણ આપ એક વખત રૂબરૂ મુલાકાત લો. 24 કલાક સાહેબ ખૂબ જ સરસ એ બાજુ બધી વ્યવસ્થાઓ છે અને આપ આવો તો તેવી વિનંતી સર, એક વખત નજર નાખો તો તમને પણ શક્ય આમ મળે કે નહીં છે. પણ જાજુ નહીં કહેતા સર, આપ અત્રે પધાર્યા છો. સાવરકુંડલા અનુસૂચિત જાતિ તેમજ વિભિન્ન સમાજના તમામ લોકો આપનું સ્વાગત કરે છે અને આ તકે અમને ખૂબ જ ગૌરવ થાય છે કે બહારગામથી પણ ખૂબ બહોળી સંખ્યામાં બધા પધાર્યા છે, તેમનું પણ સાવરકુંડલા ખાતે સ્વાગત છે. એટલું કંઈ વિનમું છું. જય હિન્દ, જય ભારત.
હું સાહેબ 8.5 વર્ષથી જેલમાં હતો, ટૂંક સમયથી આવ્યો છું, પણ પેપર વાંચતો હોઉં છું. ગુનેગારોને ભાન કરાવવા અમારા એસપી સાહેબ ખૂબ કામ કરી રહ્યા છે અને એનો સ્ટાફ સાહેબ, મને સ્ટાફ ઉપર ગર્વ. સાહેબ તો હોય જ, અમારે વધારે કામ કોનું સ્ટાફનું હોય. એમે હું સાહેબ સામાજિક કાર્યકર અને પોલીસ સાથે સંકળાયેલો પહેલેથી, અને કોઈ નાસ્તા ફરતા આરોપીઓ નહીં મારા કોન્ટેક્ટમાં હોય સાહેબ. હું સ્પેશિયલ કોર્ટને ન આપું, સ્થાનિક પોલીસને આપું. શું કામ?
આમ તો પોલીસ કામ કરતી જ હોય, પણ હમણાં તમે તાજેતરમાં જે 14 એપ્રિલ ઉજવી ત્યારે સાહેબ મુસ્લિમ, પટેલ, લુહાણા, વાણિયા તમામ એક સાથે સાવરકુંડલામાં અને સાધુ સંતો સાથે મેં 14 એપ્રિલ ઉજવી, એટલી બધી શાંતિથી અને બધા હળીમળીને સરસ કામ કર્યું. એટલે આ સાવરકુંડલા એક શાંતિનું પ્રતીક છે એ નક્કી થાય અને ઝઘડા અને ફરિયાદો પણ ઓછી હોય છે. ક્યારેક આવારા તત્વો હોય એ તો બંધારણ છે જ, પોલીસ પણ છે. એટલે પોલીસની કામગીરીના કારણે સાવરકુંડલા તાલુકા વતી, બાકી તો સાહેબ આપ જોવો છો ખુલ્લેઆમ મર્ડર, બળાત્કાર આવું રાક્ષસો કરતા હોય છે અને એની સજા ભોગવતા હોય છે. કારણ કે જેને કાયદાની બીક જ નથી, જેને જેલમાં જ રહેવું છે, એના મા બાપે એવા સંસ્કાર આપ્યા હોય છે, એ પોલીસથી પણ નથી બીવાના. પણ જ્યારે જેલમાં જાય ત્યારે હું જોઉં છું ત્યાં સાવજ ને બકરી બે સાથે પાણી પીવે, પછી ત્યાં રોવે, આરતી કરે, મા બાપને યાદ કરે, ભૂલ થઈ ગઈ મારે, હું શું કરું. આ મેં 8.5 વર્ષ દરમિયાન જોયું છે. અને મેં જેલમાં હું લગભગ અહીંયા ઘણા મિત્રો બેઠા છે, ક્યારેક ક્યારેક કોઈક નિર્દોષ પણ આવ્યા છે, મને મળ્યા. મેં ક્યારેય જેલમાં રુદન કર્યું નથી, કારણ કે આપણે મહાપુરુષોને વાંચ્યા છે. સ્વામી વિવેકાનંદ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આ બધાને વાંચ્યા છે. એટલે જેલ તો ખોટી રીતે પણ ભોગવવી પડતી હોય, એમાંય કંઈક આપણા કર્મ હોય, કંઈક પૂર્વજન્મ કર્યું હોય કે મારે કંઈક થઈ ગયું હોય, અત્યારે ન કર્યું પણ પહેલાં કંઈક થઈ ગયું હોય. એટલે આપણે આવી આશયથી જેલ કાપી અને ઘણા સાહેબ મૂછે આમ લીંબુ લટકતા હોય અને બહાર વાત કરતા હું કાપી નાખું સાહેબ, ત્યાં રાતે ગોદડું ઓઢીને રોતા હોય છે જેલની અંદર. કારણ કે જેલ એ વસ્તુ તો બહુ ખરાબ છે. સુપ્રીમ કોર્ટે પણ કીધું જેલ એક અપવાદ છે, બરોબર, પણ જેવા ગુના કરે કડક તો કેમ છોડી દે? એટલે અમારે થોડીક માનનીય અમારા આઈજી સાહેબની વાત કરવી છે. આઈજી સાહેબ જે હમણાં મર્ડર થયું તેના અનુસંધાને તપાસ કરી રહ્યા છે. અમને અમારા અનુસૂચિત જાતિ સમાજને જે આ એક થોડુંક રાજકારણ ચાલી રહ્યું હતું ડેડ બોડી ઉપર, પણ સાહેબે જે અમને વિશ્વાસ આપ્યો કે ભાઈ જમીન છે એ પ્રક્રિયાની વાત છે, લાંબી પ્રોસેસ હોય છે, એ ટૂંક સમયની અંદર 15-20 દિવસની અંદર કલેક્ટરશ્રીએ, આપણા સાંસદ જે ભરતભાઈ સુતરિયા ડેડ બોડી પણ ત્યાં આવ્યા, 2-3 વાર ત્યાં આવ્યા. એણે પીડિત પરિવારના થોડાક અંગત મિત્ર છે એને આર્થિક મદદ પણ કરી. જમીન એને કારણ કે એટ્રોસિટી એક્ટમાં જોગવાઈ છે, કોઈ પણ વ્યક્તિનું મર્ડર થાય અનુસૂચિત જાતિમાં એને જમીન આપવી, પણ એની પ્રોસેસ લાંબી હોય, પણ ડેડ બોડી ન લેવું અને કોઈના મોતના મલદા ઉપર આવું થાય, સાહેબે ખુદ અંગત રસ ધરાવી અમને સાંભળ્યા. 1-1.5 લાખ સાહેબે ઘરે જમી લીધું હતું, 9:30 10 થઈ ગયા, એમ છતાંય પાછા પોલીસ ઓફિસે આવ્યા અને અમને સાંભળ્યા અને પાછા એ અનુસંધાને અમરેલી સખત તપાસ કરી રહ્યા 2 દિવસથી.
અને એના અનુસંધાને આજે લોક દરબાર અહીંયા સાવરકુંડલાની અંદર મેં કીધું, સાહેબ, સાવરકુંડલા આવો, અમારું વિસ્તાર જોવો તમને. અમે કાંઈ તમને સાહેબ ફરિયાદ કરવા નથી બોલાવ્યા. અમારા વિસ્તાર અને અમારા સાહેબની તમને ખબર પડે કે એક પણ વ્યક્તિ અહીંયા કોઈ વિરુદ્ધમાં નહીં બોલે. નકર આ બધી જનતા છે, અલગ અલગ છે, અમે કોઈ ફોન કરીને નથી બોલાવ્યા, ફક્ત જાહેરાત લોક દરબારને કે જાહેરમાં હોય છે, પણ છતાંય આજે આ લોક દરબારની અંદર એક વિરોધ પ્રશ્ન નહીં હોય, આપને ખાલી ધ્યાને દોરશે. આ તકે સાહેબની પણ ડિસિપ્લિન રાખી તમામે રજૂઆત કરી શકો. જે કોઈ આવ્યા છે એ લોકો જે જેની ફરિયાદ છે એ સાહેબને આપી શકે છે.